કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજના કાર્યક્રમમાં ભુવાઓ અને દશામા પર ટિપ્પણી કરતા હવે ગુજરાતમાં ધમાસાણ જોવા મળી રહ્યું છે. ગેનીબેનની સાથે અરવિંદ ભુવાનો વિડીયો પણ ભારે વાયરલ થઈ રહ્યો છે. આવો જોઈએ ગેનીબેને ભુવાઓ અને માતાજીને લઈને શું કહ્યું હતું.
દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલતી દો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું એ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે, અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાશે. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે 5 વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભાઈ ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલા પેલા આપણને ના નડે બહાર, બરાબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કંધાવું, હગાવાલાનું હોય તો હગાવાલા કંધાવું, દખ થતું હોય ડોક્ટર કંધાવું. અને જે
ગેનીબેનના નિવેદન બાદ ભુવાઓ મેદાને આવ્યા છે. મુના ગામના અરવિંદ ભુવાએ નામ લીધા વગર જ ચેલેન્જ આપતા કહ્યું છે કે બધા ભુવા ખોટા નથી હોતા. આવો જોઈએ અરવિંદ ભુવાએ શું કહ્યું હતું.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભાવાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો, કોઈ પૂછવા વાળો નતો. ઈ દાડો ઠાકોરાનો તેર સભાવાળો અડકાયા થયેલો ફરતો, ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલું ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું.
ગેનીબેનના નિવેદન બાદ હાલ સમર્થન અને વિરોધ બંને જોવા મળી રહ્યા છે અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. નિર્ભય માર્ગ ન્યૂઝનો આશય માત્ર લોકો સુધી જાણકારી પહોંચાડવાનો છે. અમે કોઈની આસ્થાનો વિરોધ કે અંધશ્રદ્ધાનું સમર્થન ક્યારેય નથી કરતા. આ અંગે તમારું શું કહેવું થાય છે અમને કોમેન્ટ કરીને અચૂક જણાવો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.